કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે મારા નવા બીજા બ્લોગમાં. તે આજે આપણે કાપવાનું છે ફ્લાવર. તો તમે જોયું તો હશે, કાપ તો નહીં જોયું, હું તમને બતાવીશ ફ્લાવર. તો હેના ઘરમાં આપણે કેરેટ પડ્યું હતું ને, તો એ હું લેવા આવ્યો હું. આપણે ફ્લાવરની જગ્યાએ પોપૈયા હોટલ વાયા હે. જો પોપૈયા બાર તમને પડખાથી બતાવું. પોપૈયા જો પોપૈયા, અને ઝીણો ઝીણો પણ ફાલે પણ આવી ગયો. જો પેલા ડાળી આડી આવી, ફાલે આવી ગયો હે. આમ કેવડા કેવડા લાગે મારથી ને મોટા મોટા. એટલે પોપૈયાનું ઝાડ જો આવડા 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 થઈ ગયા. પણ કાંઈ નહીં, પાકે ત્યારે આપણે ખાઈશું. તો જો આપણું હેરવા કેરેટ હે, તો આપણે કેરેટ લઈને હાલતા પડી ગયા. જો એવી રસ્તે જો શેઢા સડી ઓલી જો ભેંસ જાય, હાલી જાય ભેંસ જો અહીંયા થઈ. તો આપણે જો આપણે કાપવા નથી કે ચાકુ અણીદાર વાળું છે ને, એટલે આપણે હાથમાં લાગી જાય. એટલે મારા મમ્મી પપ્પાની કાપશે, મારે ફ્લાવર હે ને એમને હાથમાંથી લેવાનું આ કેરેટમાં. હવે આપણે જો ફુલાવર પોગી ગયા અને જો તમને ફુલાવરનો દડો બતાવો, જો કેવો લાગે દડો, મોટો થયો હા, કેવો મસ્ત ટકાનો દડો લાગે. આ જો આપણું આખું ખેતર છે. આમ જો ચાંદવાનો ડુંગરો હતો ને બતાવે, જો કેવું મસ્ત ટકાનું લાગે છે. તો કાંઈ નહીં, જવા દો, આપણી અહીંયા કણે જાવી કેવું લાગે છે. જો આપણે દડા હે ને કેવડા કેવડા મોટા થઈ ગયા. પછી હે ને આપણે હે ને પાછા હાલવા માંડ્યા, પણ આમ હે ને હરખું હાલવાનું ફાવતું નથી, એટલે આપણે હરખી રીતે જોઈને હાલવું પડે. એ પડ્યો રહી ગયો કે. પછી એને જો ચાકા ચાકાના મદદથી આપણે હે ને આવી રીતના કાંઈક ફ્લાવર કાપવાનું. પછી જો આપણે હાથમાં પકડી લીધું, આપણે હે ને બે ત્રણ દડા પકડી પછી આપણે હે ને નાખવા જવાના હે ચાકાના મદદ. પછી આપણે હે ને ફ્લાવર હાથમાં લઈને હાલવા માંડ્યા. આમ હાના હરખી રીતે લેવા પડે કરીને ઉપલા દાંડિયા ભાગી જાય ને તો આપણા બાપુ આપણી દઈ નાખશે. હરખી રીતે હાલવું પડે આપણે. જે આપણે મેકવાનું તેની જગ્યાએ પગી જાય, જો હરખી રીત મેકવું પડે આને, નકર હાના ભાંગી જાય. હરખી રીત મેકવું પડે આપણે. આપણે તે હવે હના મોટી આરડીમાંથી નવરા થઈ ગયા. હવે એક રહી હે ઘરવાળી. તમને મોટી આરડી બતાવી દઉં. જો આ કને અડધક લગી રહી. પછી જો આ ઓલા મશીન કોર રે ને, આ મશીન કોર જો મશીન તમને બતાવે અહીંયા લગી. અને હું ભેગું આ ઢગલા પડખે કે મારે આને ચડાવવાના છે આવું ને એમને. જો પગે કેવા થઈ ગયા મારા, દાદાવાળા થઈ ગયા. તો જવા જો, મહેનત કરવી આપણે ખેડૂતના દીકરા હે ને, થાકી રહ્યા, બહુ થઈ ગયા. હવે હે ને ઓલી ઘર પડખે આરડી રહે હે ને થોડીક, એ પછી પૂરી કરી નાખી. પછી હે ને દડો કાપવાનો તમને ભાઈ મોટો દડો એક બતાવું. પકડ આ જો આવડા આવડા થઈ ગયા. ચોટીલાના એડમાં જવા દેવી અહીંયા તો હું હારે નહીં જાઉં ચોટીલાના એડ. જો આવડા મોટા હે, આવડા કાપવાના કાખના આવી રીતે.
થાકી રહ્યા બહુ. કાલ સવારમાં પાછું નિશાળે જવાનું. આપણે ઘરવાળું હતું ને ઉતરી ગયું હે અને બધું ઉતરી ગયો હે. તો આપણે હવે જાવી છે આ ફ્લાવર બે ત્રણ ડોળા વધ્યા હતા એટલે ઘીરે. તો હું તમને બતાવું ઘીરે જઈને ઓલો મોટો ઢગલો જે અમે ભેગા કર્યા ને એ બધા હે ને તમને એક ઘરે હું બતાવું. તો હાલો ઘીરે જઈને તમને હું બતાવું. આ છે આપણી ટમેટી. ટમેટી જઈને આપણે એટલે અત્યારે જ નથી ઉતારવાની, બીજા અંદર હે ને કાચા હે ને ટમેટા આયા. જો કાચા કાચા ટમેટા આયા હે, પાકી જાય પછી આપણે ઉતારશું. અત્યારે આપણે ફુલાવર તો તમને ઘીરે જઈને મોટો ઢગલો બતાવો. હાલો
પછી આપણે જો ઘીરે પગીએ ને કેવડો મોટો ઢગલો થઈ ગયો છે. એની મહેનત આટલી કામ લાગે. જો આ કેવડો મોટો ઢગલો થઈ ગયા, બે ત્રણ પીડા હે કોઈ ઢગલો તો મોટો થઈ ગયો.